નમસ્કાર મિત્રો, ગુજરાત પોલીસની નવી પહેલ વિશે જાણીશું કે શું પહેલ છે, કેવી રીતે એક્સ એકાઉન્ટ ઉપર ફરિયાદ ટેગ કરી શકાય એ પણ જાણીએ. તો સોશિયલ મીડિયા મારફતે રાજ્યના નાગરિકો સાથે કનેક્ટ થવા ગુજરાત પોલીસની નવી પહેલ. રાજ્યના નાગરિકોની રજૂઆતનું એક્સ પ્લેટફોર્મ ઉપરથી ગણતરીના કલાકોમાં નિરાકરણ લાવવા ગુજરાત પોલીસની પહેલ. 1લી માર્ચથી શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત 3 મહિનામાં 335 ફરિયાદો મળી અને 310નો સુખદ નિકાલ લાવવામાં આવેલ છે. તો આ ટીમ છે એ 24 કલાક કામ કરે છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર, જેમાં પોલીસ વિભાગને સ્પર્શતી ગુના સંબંધિત પ્રવૃત્તિઓ, ફરિયાદો કે સારા કાર્યને રિયલ ટાઈમ વોચ કરે છે. આ ટીમ લોકો દ્વારા ગુજરાત પોલીસના એક્સ હેન્ડલ ટેગ કરીને કરાયેલી પોસ્ટને ગણતરીના મિનિટોમાં રિસ્પોન્સ આપે છે. ત્યારબાદ લો ઓર્ડર, ટ્રાફિક સમસ્યા, પ્રોહિબિશન, સાયબર ફ્રોડ, સરકારી અધિકારી કર્મચારી દ્વારા લોંચ માગણી કે દુર્વ્યવહાર જેવા વિવિધ પ્રશ્નો સંદર્ભે તાત્કાલિક સંબંધિત રેન્જ, જિલ્લા કે એકમના વડાને તે જ પોસ્ટ ઉપરથી જરૂરી તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવા સૂચના આપે છે અને સમય મર્યાદામાં તેમણે કરેલી કામગીરી કે લીધેલા એક્શન તે જ પોસ્ટ ઉપર કોમેન્ટ કરી અપડેટ કરે છે. રાજ્ય સ્તરની ટીમ ઉપરાંત રેન્જ વડા અને જિલ્લા પોલીસ વડા એમ ત્રણ લેવલથી આ બાબતનું સતત મોનિટરિંગ કરી પોલીસે કરેલી કામગીરીને ટ્રેક કરાય છે. તો આ રીતે આ કામગીરી આ નવી પહેલ અંતર્ગત કરાય છે. હવે જો તમારે ફરિયાદ કરવી હોય તો સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જઈ અને એક્સ એકાઉન્ટ જે તમારે બનાવવું પડશે, તેના માટે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે એક્સ. ત્યારબાદ જોઈએ, ત્યારબાદ તેના ઉપર તમારે તમારું એકાઉન્ટ બનાવવું પડશે, તમામ વિગતો. ત્યારબાદ સર્ચ કરવા માટે તમારે અહીં ક્લિક કરવાનું છે. તો ચાલો ત્યાં સર્ચ કરીએ. એ સર્ચનું આવી ગયા પછી તમે police gujarat લખશો એટલે એનું એકાઉન્ટ આવી જશે, ગુજરાત પોલીસ. તો આ રીતે અહીં આવી જશે. ત્યારબાદ તમારે એ ટેગ કરવા માટે શું કરવું પડશે? તો અહીં એક પ્લસનું ઓપ્શન આવશે. એ પ્લસનું ઓપ્શન આવશે તો તેના ઉપર તમારે અહીં ફોટો અને પોસ્ટ, તમે ફક્ત લખવાનું હોય તો પોસ્ટ કરી અને તમે લખી શકો છો. ફોટા સાથે હોય તો અહીંથી ફોટો લઈ લેવાનો છે અને ત્યારબાદ તમે લખી શકો છો. દાખલા તરીકે એમને કોઈ જણાવવું છે તો ગુજરાત પોલીસ ટેગ કરેલું છે, અહીં તમારી વિગતો લખી દેવી પડશે અને ત્યારબાદ તમારે એ પોસ્ટ કરી દેવાનું રહેશે. તો આ રીતે તમે પણ એ ફરિયાદ કરી શકો છો. તો આ બહુ ઉપયોગી પહેલ છે. હજુ સુધી તમને ખ્યાલ ના આવે તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.